મેદાનમાં 37,000 મહિલાઓને સમસ્ત આહિર સમાજ દ્વારા 23-24 ડિસેમ્બરના અખિલ ભારતીય આહિરની મહારાસ સંગઠન દ્વારા મહારાસનું આયોજન કરાયું. આહિર સમાજ દ્વારા દ્વારકા એસીસી મેદાન ખાતે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. આશરે 1.5 લાખની જનમેદની આ પ્રસંગે ઉપસ્થિત રહેવાની સંભાવના. અત્યાર સુધી આ મહારાસમાં 37,000 મહિલાઓ દ્વારા નોંધણી કરવામાં આવી છે.
દ્વારકામાં રચાશે આહિરાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ. 37,000 આહિરાણી રમશે પારંપરિક રાસ. અમેરિકા, કેનેડા સહિતના દેશોમાંથી મહિલાઓ રાસમાં ભાગ લેશે. 800 વીઘા જમીન પર મહારાસનું મહાઆયોજન, જેમાં દ્વારકાને સ્વચ્છ કરવાની સાથે દરેક ઘર સુધી ગીતાનો સંદેશ પહોંચાડવાના લક્ષ્યાંક સાથે આ મહારાસનું આયોજન થયું છે. ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સંગ વ્રજરાસ જગ વિખ્યાત છે, જેમાં દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને આ રાસ સાથે ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ. એટલે કે એક ધરોહર, પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડાયેલો આ રાસ 5000 વર્ષ બાદ ફરી આકાર લેશે. 23 અને 24 ડિસેમ્બરે શ્રી કૃષ્ણ યાદવ કુળની 37,000 આહિરાણીઓ આ મહારાસને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરશે અને આટલી વિશાળ સંખ્યામાં રાસનો વર્લ્ડ રેકોર્ડ પણ બનવા જઈ રહ્યો છે. 8 બહેનોથી શરૂ થયેલા અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠનમાં ધીરે ધીરે દેશ અને વિશ્વના અન્ય દેશોમાંથી 37,000 આહિરાણી જોડાશે. આ મહારાસના અધ્યક્ષ સ્થાને ભગવાન શ્રી કૃષ્ણને રાખવામાં આવ્યા છે. આ મહારાસની સૌથી મહત્વની વાત એ છે કે સમગ્ર સંચાલન મહિલાઓ જ કરી રહી છે. સ્ત્રી સશક્તિકરણ માટે આ સૌથી મોટું ઉદાહરણ છે. પહેલા આ મહારાસ માટે 16,108 મહિલાઓના રજીસ્ટ્રેશનનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, પરંતુ તેની સામે રજીસ્ટ્રેશનની સંખ્યા 37,000ને પાર પહોંચી ગઈ છે. મહારાસ માટે મુંબઈ, દિલ્હી, યુપી અને બિહાર સહિતના રાજ્યમાંથી પણ મહિલાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મહારાસનું આમંત્રણ ગુજરાતના મોટાભાગના મંદિરોમાં પણ આપવામાં આવ્યું છે. ખાસ તો દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણને પહેલું આમંત્રણ અપાયું અને ત્યારબાદ ભાલકા તીર્થમાં પણ આમંત્રણ પત્રિકા અપાઈ. દ્વારકા અને રૂકમણી મંદિરને જોડતી જગ્યાએ આ મહારાસનું આયોજન થઈ રહ્યું છે. આ જગ્યાની ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજી સાથેની ઘણી લોકવાયકાઓ પણ જોડાયેલી છે. 800 વીઘા જેટલી ઉજ્જડ જગ્યાને આ મહારાસ માટે રાત દિવસની મહેનત બાદ તૈયાર કરવામાં આવ્યું છે અને મહારાસના દિવસે 1.5 લાખથી વધુ લોકો હાજરી આપશે. આ મહારાસ ઇતિહાસ, પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડાયેલો એવો પ્રયાસ છે, જેના થકી આજની પેઢીને સાંસ્કૃતિક ધરોહર અને ગીતાનો સંદેશ પહોંચશે. નારણ રૂડાચ સાથે પ્રવીણ આહિર, GSTV, Dwarka.